ધ્રાંગધ્રા વસાડવા રેલવે ટ્રેક ઉપરથી દીપડાનો મૃતદેહ મળી આવ્યો. તાત્કાલિક અસરથી નાયબ વન સંરક્ષક ડોક્ટર ધવલ ગઢવી અને તેની ટીમ ઘટના સ્થળે દોડી જઈ મૃત્યુનું કારણ શોધવા મથામણ. ધ્રાંગધ્રાથી મારા પ્રતિનિધિ આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ધ્રાંગધ્રાના વસાવડા ગામે રેલવે ટ્રેક નજીક દીપડાનો મૃતદેહ મળી આવતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. તાત્કાલિક અસરથી ફોરેસ્ટ વિભાગના નાયબ વન સંરક્ષક ડોક્ટર ધવલ ગઢવી અને તેમનો સ્ટાફ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી ગયો છે અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના વસાવડા ગામ નજીક આવેલ ધ્રાંગધ્રા વસાવડા રેલવે ટ્રેક નજીક દીપડાનો મૃતદેહ મળી આવતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. રાહદારીઓ દ્વારા ધ્રાંગધ્રા વન વિભાગને જાણ કરવામાં આવતા ડોક્ટર ધવલ ગઢવી અને તેની ટીમ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી જાય દીપડાનું મોત કુદરતી છે કે રેલ અકસ્માત છે કે અન્ય કાંઈ છે તે અંગે તપાસ હાથ ધરી છે. તેમનું પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને ત્યારબાદ તેમના મૃત્યુનું કારણ જાણી શકાશે. ડોક્ટર ગઢવીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવી છે અને પીએમનો રિપોર્ટ આવ્યા બાદ દીપડાના મોતનું કારણ જાણી શકાશે તેવી વાત તેમણે ઉચ્ચારી હતી.